હતા હતા જે પર જ નાશ કરવામાં આવ્યા પાણીપુરીનું પાણી દૂષિત જણાતા તેને ગટરમાં ઢોળી દેવામાં આવ્યો હતો આરોગ્ય વિભાગની કડક કાર્યવાહીથી ભેળસડીયા વેપારીઓમાં ફફડાટ જોવા મળ્યો છે આ કાર્યવાહી ઉનાળાની સિઝનને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે જેથી લોકોના આરોગ્ય સાથે કોઈ ન થાય આ ઉપરાંત ફૂડ વિભાગ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ચેકિંગ ચાલુ રાખવાની યોજના છે આ કડક કાર્યવાહીથી ખાણીપીણીના વેપારીઓમાં જાગૃતિ આવે છે અને તેઓ હવે નિયમોનું પાલન કરીને જ ધંધો જલાવી રહ્યા છે આથી આરોગ્ય વિભાગની આ કાર્યવાહી શહેરમાં સ્વચ્છતા અને આરોગ્ય માટે મહત્વપૂર્ણ સાબિત થઈ છે